ડ્રાઈવર થઈ ગયો છે નીતા કાકી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં થશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં. તો મસ્ત મજાનું બપોર થઈ ગયું છે અને વાગી ગયા છે 12:30 ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ Chakli ghar બાંધવા માટે. અને અત્યારે થોડીક તબિયત થોડીક લૂઝ છે, કારણ કે શરદી ઉધરા થઈ ગઈ છે. અને અત્યારે અમે માળા બાંધીએ છીએ અને જો અત્યારે માળા બાંધવાનું કામકાજ ચાલુ છે. એટલે એટલે બધા બાંધ્યા છે ને આ બધા બાકી છે. અને આ જો હેતુની અમારે હેતુભાઈને થોડુંક ડ્રેસિંગ કરાવવા આવ્યો હતો, એને પગ વાગી ગયું છે. માનવ બે હેતુ બેઠા ને કાકા આપણું શૂટ કરે છે. તો હાલો ફટાફટ આપણે માળા બાંધી દઈએ, કારણ કે આપણા કામ બનતા
શું છે નકરું એ?
કાંઈ કષ્ટી ભોગવી જ નહીં.
કાંઈ કષ્ટ જ નહીં પડી.
હનુમાનો
માનવ તો અંબા નહીં, અંબા હેવાનું હેઠે ઓલો પાટિયો બગાડ.
એ બે છે એ બાંધી દેવા
અહીંયા બંધ દેવા છે, અહીંયા.
બાંધી. ઓલા ભાઈના નામનો છે, મયુરભાઈના. રોજ 10 માળા, ક્યારેક 20 જણાનો બર્થડે હોય 20 માળા, 50નો બર્થડે હોય 50 માળા.
બંધાઈ ગયા છે Chakli ghar. જો
એન્ડિંગ ક્યાં?
જો ઓલા બંધાઈ ગયા છે. હવે આમાં પીડા એટલે બાંધવાનું બાકી છે. જો અહીંયા બાંધે છે, જો અહીંયા હવે બાંધ્યા છે. હું થોડોક આગો વી આવ્યો છું. મેલડીમાનું મંદિર છે. જો અહીંયા બગીચા જેવું છે. અહીંયા રોડ કાંઠે મેલડીમાનું મંદિર છે, દામનગર. Chakli ghar. હવે અહીંયાથી બંધાઈ જાય એટલે હવે જો હંધાઈ બહાર નીકળી ગયા છે, આવે છે હવે હેતુ ને બધાય. તો અહીંયા હાલ્યા છે, દેખાય છે તમને કોઈને? તો એને પગમાં વાગ્યું છે હેતુને એટલે.
તો અત્યારે બાંધી દીધા, કારણ કે એક સાથે 18 Chakli ghar હતા ને અમને અમદાવાદથી એક અમારા પશુપતિ સેવા ગ્રુપ તરફથી 18 Chakli ghar હતા ને એનો વિડીયો પણ આજે સાંજે આવી જાય ને તમે Vlog કાલે જોશો ને. માળા બાળા બંધાઈ ગયા ને વાગી ગયો છે એક ને હજી જમવાના ઠેકાણા નથી ને હજી તબિયત આપણી બહુ બગડી ગઈ છે, કારણ કે ઉધરસ થઈ ગઈ છે ફૂલે ફૂલ. માનવને કાકાની બધા બેન, હવે મારે માનવની ગાડી જાય ફર્સ્ટ ક્લાસ, ગાડી ચડાવી દીધી અને માનવ ગાડી હાંકશે આપણી. તો હાલો હવે આપણે ઘરે જઈને જમી લઈએ. પહેલાં અમારે ગાડી હાંકે છે, ચલાવે છે, તો આગળ જવું પડે. એ પહેલી વાર ગાડી ચલાવે છે માનવ.
ફર્સ્ટ ક્લાસ ડ્રાઈવર થઈ ગયો છે નીતા કાકી, માનો ડ્રાઈવર થઈ ગયો છે. તમારે બે મા દીકરા જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. ગયા છે ઘરે ને ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે. તો પહેલાં તો અમારા ઘરે આ ચણનું છે એનું પહેલાં થોડું હરખું કરી નાખું ને ચણને ટીંગાડી દઈ અને થોડું કુંડાને સાફ સફાઈ કરી નાખી અને પછી હવે જઈશું બહાર પાછા Chakli ghar બાંધવા માટે. તો વિડીયો કરી અમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને આપણે આપણું હમણાં થોડી વારમાં કામ પતાવીને પાછો મળું. તો મિત્રો થોડોક તડકો હળવો થઈ ગયો છે, તો હવે જઈશું પાછા Chakli ghar બાંધવા માટે, કારણ કે આજે છે શનિવાર, તો રજા છે. તો જેના વધારે Chakli ghar ડોનેશન કર્યા હોય તો એના બાંધી દઈએ, કારણ કે તો પછી બપોરે તો જો રોજે બપોરે ફ્રી હોય તો બપોરે પછી કલાકમાં તો કેટલાક Chakli ghar બાંધીએ, એટલે લોકેશન સારું મળી જાય, એટલે જેના વધારે Chakli ghar હોય એના તો બાંધી દઈશું. તો કાંઈ નહીં, હાલો આપણે હવે નીકળી જઈએ. ને અમારે મીઠી જો હું સામું જોવા બેઠી બેઠી મીઠી,
હમણાં કેટલા દીધા વિડીયો નથી બનાવવા દેતા સુજીત કાકા.
હું નવરો જ નથી થતો. એટલે અમે નીકળી ગયા છીએ હવે Chakli ghar બાંધવા માટે, ક્યાં જઈએ કાંઈ નક્કી નહીં. ગયા છીએ મામાદેવના મંદિરે, સુપર વાવડી, જય આરાધને. આ છે મામાદેવનું મંદિર, તો તમે પણ દર્શન કરી લેજો. સોનાના દર્શન કરી લેજો. આવી જશે બાપુની ગૌશાળા માટો મારવા માટે, પણ અત્યારે કોળીઓ બધી છૂટી છે એટલે કઈ અંદર જવાની ઈચ્છા છે નહીં. હવે જા અંદર, હવે અંદર જા કા.
થોડું કાઠિયાવાડ હોય.
હા
કેમ છે પણ એ તો બી
બે મસ્ત છે કોળીઓ. હવે અંદર વી જા.
બસ કેવું થઈ ગયું ને એવું ભરું.
થઈ કેવું મસ્ત ઠેકીને એવું જોરદાર છે. બધાના દર્શન કરી લીધા છે ને હવે જઈશું હવે ઘરે ને, કારણ કે આજે પાછી ટાઈટ વળી જાય કરતા શાંતિથી ઘરે પહોંચી જાય. ને આ છે આરાધના મામાપીરની જગ્યા, તમે પણ ક્યારેક આવજો દર્શન કરવા માટે. ને અહીંયા છે મામાદેવનું મંદિર. તો પહેલાં તો બધા કોમેન્ટમાં જય આરાધ લખી નાખજો, જય મામાદેવને. આપણી ગાડી છે આ તૈયાર ને હવે ગાડીમાં બેસી જઈએ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો ને એકવાર જરૂર મામાદેવના દર્શન કરવા આવજો. જોવા મળી ગયું રસ્તામાં ભાઈને. અમે પહોંચી ગયા છીએ દામનગર. ભાઈ બેઠા છે ટાઈટના કયો તું અને કાકાને લેશે બકાલું. એટલે હવે ઊભા રહી ગયા છે રસ્તામાં અમારે હેતુભાઈ ને બે.
कैसे हो? मजा में?
મજા મેં હે, મજા મેં સાહેબજી.
वो पटरी पे क्या कर रहा है? नहीं ऐसी बात वाले
અમારા Railway ના સાહેબજી આવી ગયા છે.
कैसे हो? मजा में?
કે છે હો સાહેબજી?
बिल्कुल डन।
ડન.
और बेटे क्या हो रहा है?
તો આવી ગયા છે ઘરે ને મસ્ત મજાના દર્શન પણ કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા હતા. તમને દર્શન કરીને કેવો આનંદ થયો કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો, આપણે Chakli gharની સેવા ચાલુ એ ચાલુ છે. તમે પણ તમારા નામનું Chakli ghar બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો અને કાં યુટ્યુબમાં કોમેન્ટ કરજો મિત્રો. અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને મમ્મી હજી દાડીએ જાય, દાડીએથી જે આવ્યા નથી એની રાહે છે, એ આવે પછી થોડી વારમાં જમી લઈશું. ને મિત્રો, તમારાથી બનતી સેવા કરજો મિત્રો અત્યારે. અને ઘણા Chakli ghar તો મેં બાંધી દીધા, ઇન કેસ મેં 150 જેવા Chakli ghar બાંધી દીધા છે. અને એક સાથે બહુ મોટું ડોનેશન પણ આવ્યું છે, એ પણ વિડીયો આવશે ટૂંક સમયમાં. આવનારી 10 તારીખે એ વિડીયો આવવાનો છે, તો તમે જલ્દી એ રીલને વધારેમાં વધારે શેર કરજો. તો પહેલાં તો હવે વિડીયો એડિટિંગ કરી નાખીએ અને પછી જમી લઈએ. તો અત્યારે હાલો વિડીયો એડિટિંગ કરી નાખું. તો મારો આ વિડીયો તમને કેવો લાગે છે તમે કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો પહેલાં આપણે એડિટિંગ કરી નાખીએ. આવી ગયા છે દાડીએથી ને તો સૂઈ ગયા છે, થોડાક થાકી ગયા છે. શેણા બીણા તો બફાઈ ગયા છે, હમણાં શેણા બીણા વઘાર નાખે અને દાળ ભાત થઈ જશે. એટલે વીરુમાં હમણાં શેણા વઘાર નાખે પછી મસ્ત જમી લઈએ. ત્યાં સુધીમાં હું વિડીયો એડિટિંગ કરી નાખું. મમ્મી થોડીક રસોઈ બનાવી નાખે, કારણ કે હજી થાકીને આવ્યા છે, થાકી ગયા. આવી ગયા છે નીતિન કાની ઘરે ડોબરા પૂરવા માટે. કામ બધું પતી ગયું છે ને હવે થોડી વારમાં એક પ્રોગ્રામ છે, પ્રોગ્રામ પતી જાય એટલે પછી યાદ આવું કરે. તો આજનો Vlog તમને કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. પહેલાં છતાં હોઈ જજો, બાય બાય.